ગામ અમલપુર માજરોલ, ડોડિયા મુક્તિસિંહ સરદારસિંહ. હવે આ બહાદરપુરથી વઢવાણાનો જે રોડ તૈયાર થાય છે ત્રણ કરોડ ને એંસી લાખમાં, હવે એ રોડ નો ફિનિશિંગ જોવે એવું નહીં આવતું કે ખાડા પુરાતા નથી, ઉપર ઉપર કરીને જતા રહે છે, બરાબર. હવે કર્મચારી કોઈ આવા રાજી નહીં, જોવાય આવા રાજી નહીં. બીજું કે એ લોકો જે ખાડા પડેલા એ ખાડા એમનાથી પુરાતા નહીં, બે મહિનામાં રોડ ખલાસ થઈ જશે. તો આ ત્રણ કરોડ ને એંસી લાખ રૂપિયાનો રોડ જે છે તો બીજા પૈસા જાય કે એક કરોડનો પણ રોડ નહીં થતો આ, બરાબર છે. તો સરકારી અધિકારી કેમ આવીને જોતા નથી કે ભાઈ આ રોડ ચાલશે કે નહીં ચાલે, એમનાથી ખાડા પુરાતા નથી, બરાબર છે. એટલે આ રોડનું ટેન્ડર પાસ થવું જોઈએ ના. બીજી વસ્તુ કે સરકારી અધિકારીને આવી જો આપણે મેં બોલાવ્યો કોન્ટ્રાક્ટરને, બરાબર, તો કોન્ટ્રાક્ટર એવું કહેવા માગે કે બે ઇંચ ભરાઈ આવે, તો બે ઇંચ ભરાય આજે વેગેનર ગાડીમાં કે ગમે તે ગાડીમાં ચાર માણસ બે તો પણ આખું વ્હીલ દબાઈ જાય. તો ચાર ત્રણ કરોડ ને એંસી લાખમાં કંઈ રોડ આટલા સાત કિલોમીટરમાં કંઈ પૂરો ના થાય, સમજી લો. આ એક જ કરોડનું કામ નહીં આ રોડ ઉપરમાં, તો સાત બીજા છ કરોડ જાય કે એંસી લાખ. તો ગમે તે સરકારી અધિકારીને વિનંતી કે સ્થળ ઉપર આવીને આ રોડનું ચેકિંગ કરે અને બે ઇંચ કહે છે તો એ લોકો લખાણ આપે કે ભાઈ બે ઇંચ જ અમારી ભર ભરાઈ આવે છે એવું, બરાબર છે. એટલે પૈસા ભ્રષ્ટાચાર, પૈસા ખવાય ના એટલા માટે આ અમે વિડીયો આપીએ છીએ. અને આ આખા રોડની બહાદરપુરથી કે વઢવાણા સુધી જે રોડ તૈયાર થાય છે, જે માજરોલથી વઢવાણા સુધીમાં એક જ દિવસમાં એ લોકો માજરોલથી વઢવાણા સુધીમાં લઈ આવ્યા, એક કિલો દોઢ કિલોમીટર થાય છે, તો એક દિવસમાં એ લોકો બે બાજુની સાઈડે લઈને આવતા રહ્યા, તો કેટલી ઝડપ કામ હશે, તો કેટલી એ લોકો ભરાઈ ભરતા હશે. તમે એ રોડનું ચેકિંગ કરાવો, અધિકારીને બોલાવો, અધિકારી ચેકિંગ કરે, જઈને એવું લાગે ખાડા ટેકરા છે ત્યાં ચેકિંગ કરે અને રોડ વ્યવસ્થિત કરાવે. બાકી આ રોડનું ટેન્ડર પાસ ના થાય એવું કરવાનું છે. હું ડોડિયા મુક્તિસિંહ સરદારસિંહ, ગામ અમલપુર માજરોલ, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર અને પંચાયતનો સભ્ય. બોલો આ બોલો ભાઈ, આ રોડ ચાલશે?
નહીં ચાલે.
આ રોડ ચાલશે?
ના ચાલે.
બરાબર. એટલો ભ્રષ્ટાચાર છે છે ને?
હા.
હા, ભ્રષ્ટાચાર છે ને? હા, આ રોડ ચાલે નહીં. ફરી એ લોકોને કહેવું હોય તો કહી દેવાનું કે ફરી રોડ તમે રિપેરિંગ કરો, બાકી બે મહિના રોડ ચાલે નહીં. ચાલો, જય હિન્દ.